બીજાની હાટું થઈ અને પોતાના પ્રાણનું બલિદાન આપે. આપણા દેશમાં ઇતિહાસના પાને નામ અમર છે એના. પોતાની માથે રોગ લઈ લે. આ પ્રસિદ્ધ કથા છે. ધારી પાસે ગરમલી કરીને ગામ આવ્યું અને ગરમલી ગામની માલપા એક પટેલની યુવાન દીકરીને માથામાં ઉંદરીનો રોગ થયેલો અને ખૂબ દવા કરાવી, ઉંદરીનો રોગ મટ્યો નહીં. માલપા માંસ અને પરું પાકી ગયું, આખું માથું ગહેકી ગયું. કોઈએ કહ્યું છે કે ગોળનું પાણી કરીને માથામાં નાખો ને તો કૂતરું ચાંટી જાય તો આ બધું મટી જાય. તો ગોળનું પાણી કરીને માથામાં નાખ્યું અને રાત્રિના સમયે કૂતરું તો ન આવ્યું, પણ માથામાં કીડા અને મકોડા ચડી ગયા. દીકરીની પીડા, વીસ વર્ષ બાવીસ વર્ષની યુવાન દીકરી. સુરનર મુનિજન યહી સબ રીતિ, સ્વાર્થ લાગે કરહી સબ પ્રીતિ. ગરજહી અર્જુન હિજર ભયો, ગરજહી ગોવિંદ ઘેન સરાયો, ગરજહી ભીમ રસોઈ પકાયો, ગરજહી દ્રૌપદી દાસી ભયો. ગરજ બિના કોઈ આવે ન જાવે, કવિ ગંગ કહે સુન શાહ અકબર, ગરજહી બીબી ગુલામ રી સાહેબ. જગતમાં જ્યાં સુધી સ્વાર્થ હોય બાપ, ત્યાં સુધી બધા પ્રેમ કરે. સ્વાર્થ પૂરો થાય પછી કોઈ કોઈનું કોઈ છે નહીં. એ તો આ શરીરના સાંભળા જ્યાં સુધી હારા છે ને બાપ ત્યાં સુધી, બાકી શરીર નમી જાહે, વૃદ્ધ અવસ્થા આવશે બાપ, કોઈ પ્રેમ નહીં કરે, બધા છૂટા મૂકી દેશે. એ તો સ્વાર્થ છે, પૈસાના હગા છે. કોઈએ કહ્યું છે કે દીકરીને ઘરમાં ન રખાય, આ રોગ બધાને થાય, એટલે ઘરના બધા એ દીકરીને ઘરમાંથી બહાર કાઢી મૂકી, ડેલો બંધ કરી દીધો. બની ગયેલી ઘટના, સત્ય ઘટના. દીકરીએ ગામના પાદરમાં ઝૂંપડી બનાવી, કૂતરાના રોટલા નાખે એમ કોઈ રોટલા નાખી જાય, શરીર ઉપર કપડાનું ભાન નથી. દીકરી પાગલ નહોતી, પણ આ સમાજે પાગલ કરી નાખી, ભૂખમાં દુઃખમાં. એક દિવસ અડધી રાત્રિએ ભગવાનને પ્રાર્થના કરે, હે ઠાકર, તે મને આવો મારા કર્મના હિસાબે મને તે આવી પીડા દીધી, હું પાગલ નથી, દુનિયા મને પાગલ કહે છે, હું ક્યાં જાઉં, હું અબળા છું, હું સ્ત્રી છું, તારે જો મને અવતાર દેવો હતો તો આ રોગ શું કામ દીધો? અને એક કામ કર, કાં તો મારો રોગ મટાડ ને કાં મને મોત આપ. હવે હું ક્યાં જાઉં? વાલા હતા એ બધા વેરી થયા.
વિચાર કર્યો કે લાય મધ્ય જંગલની માલપા વહી જાવ, કોઈ જનાવર ફાડી ખાય અને મારું મોત થઈ જાય. આપઘાત તો કરું તો દોષ લાગે, મારા બાપને કલંક લાગે. અને બરાબર મધ્ય ગીરની માલપા અડધી રાત્રિએ દીકરી પોગીને એક ઝાડવાની નીચે વિહામો થાકલો ખાવા બેઠી. અને એની પીડા જે માથામાં દર્દ એક એક ઇંચની જીવાત પડી ગયેલી, રક્ત અને લોહીના પરુના રગેડા ઉતરે, દુર્ગંધ મારે આખું શરીર. અને રાત્રિના સમયે એની પીડા સહન ન થઈ એટલે હાથ નીકળી ગયો, દૂર જોર જોરથી રડવા માંડી. ઝાડના થડારે માથા ભટકાડે, કાં તો મને માર, અને તું પ્રહલાદની હાટું થઈને નરસંગનું રૂપ લઈને આવ્યો છો તો હાવજ બનીને મારી સામે આવ, મને મારી નાખ. અને એ જ વખતે દીકરીનો રડવાનો અવાજ સાંભળી આ દેશનો એક સંત બરાબર એ માર્ગેથી નીકળ્યો. નારાયણ નારાયણ નારાયણ, અડધી રાત્રિ, હે ઠાકર, હે ઠાકર, હે ઠાકર. દીકરીના રડવાનો અવાજ સાંભળી અને આ સંતના પગલા થંભી ગયા. અવાજની દિશામાં પગલા માંડ્યા. દીકરીને જોઈ દૂરથી કીધું, બેટા કોણ છો બાપ તું? દીકરીએ સાધુની હામો જોઈ, તમે કોણ? બોલે, હું તો રમતા રામ છું બેટી, ગિરનાર જાઉં છું, તારો અવાજ સાંભળીને આવ્યો અહીંયા. શું થયું? તારાથી કાંઈ ભૂલ થઈ બેટી? હું તારો બાપ છું, મને કે. દીકરી હાથ જોડ્યા, બાપજી મને અડતા નહીં, તમને આ રોગ લાગશે. આ વિચાર તો કરો, આની ભાવના કેટલી ઊંચી દીકરીની. મારા માથામાં ઉંદરીનો રોગ થયો છે, રોગ મટતો નથી, મારી પીડા, હું પાગલ નથી. મહાત્માએ પોતાના શરીર ઉપર વસ્ત્ર હતું, એ વસ્ત્ર કાઢી દીકરીને પહેરાયું. લે બેટી પહેર, હું તારો બાપ છું બેટી. કહે, કઈ દવા ન કરાવી? બોલે, દવા તો ખૂબ કરાવી. કોઈએ કહ્યું ગોળનું પાણી કરી અને માથામાં નાખે ને કૂતરું આવીને છાંટી જાય તો મને આ મટે. બાપજી કૂતરું આવ્યું નહીં, મારા માથામાં કીડા અને મકોડા ચડી ગયા. અને તે દી આ દેશના સંતે ડોકમાંથી માળા કાઢી ભગવાનને પ્રાર્થના કરી કે હે નકલંગ, હે બાર બીજના ધણી, મન વચન કર્મથી મેં ફકીરી લીધી હોય, મારા જીવનમાં કઈ દાગ ન હોય તો આ દીકરી હાટું થઈને મને ઘડીક કૂતરું બનાવે. અને હાથમાં માથું લઈ અને એ દીકરીના માથાની અંદર રહેલું માંસ અને પરું જીભના લબરકા મારીને આ દેશનો સાધુ સાંટી ગયો, માલપા ઉતારી ગયો, જેમ કૂતરું સાંટે એમ. અને સાંટનારો હતો સલાલાનો દાન બાપો. આહા, જે માંસ અને પરુ સાટે ને બાપ એને સંતપણા લાગે. આ ફકીરી મફતમાં નથી મળતી. ટીલા કે કપડા કે ભગવા કે લાલ કે પીળા કે જટાઉ કે કેસરી કપડા પહેરે ફકીરી નથી મળતી. હૃદયમાં દ્રવીભૂત થવું પડે, માયલો વલોવાઈ જાય. બીજાને તારે. સાધુના સ્વભાવો એવા હોય તારવાના, કોઈ દી બુડાડે નહીં બાપ. સંત કોઈ દી કોઈને બુડાડે નહીં. જેને સંતનો પલ્લો પકડ્યો એ તરી જાય. કોઈ કહે કે આ સંતે અમને આમ કર્યું, કોઈ કહે કે આ સાધુએ આમ કર્યું, તો ના, એ અસંભવ હે, મૃગસ્ય ન ભૂતો ન ભવિષ્યતિ. કોઈ સાધુ કોઈને ડૂબાડે નહીં, એ તો તારે. એક વીસી નદીમાં તણાતો હતો ને એક સાધુ સ્નાન કરતો હતો ને વીસીને ભાળી અને આમ આમ હાથમાં લઈને બહાર કાઢ્યો, ત્યાં ઈના ઈ વીસીએ ડંખ માર્યો એને. એ બે વખત ડંખ માર્યો. એના શિષ્યોએ કહ્યું, બાપજી જવા દો ને, એનો સ્વભાવ ડંખ મારવાનો. સાધુએ જવાબ દીધો, એનો સ્વભાવ ડંખ મારવાનો હોય તો મારો સ્વભાવ તારવાનો, ભલે મને મારે. હા, આ સાધુના સ્વભાવ છે. એટલે જ ઇતિહાસના પાને આ આની ઉપર જ તમને ભરોસો છે, બાકી બીજે ક્યાંય ભરોસો છે નહીં. એટલે સાધુ ઉપર ભરોસા કરી છીએ આપણે. સંતના હૃદય તો બાપ કોમળ હોય, માખણ જેવા, પીગળી જાય. તમે લાખો ગુના કર્યા હોય પણ કોઈ મહાપુરુષના ચરણમાં જાઓ તો સંત અપનાવી લે. બાકી સંતના ગુના કર્યા હોય ને સંત જેદી ઘા કરે તેથી ત્રણ લોકમાં કોઈ ન હંઘરે, ક્યાંય એને આશરો ન મળે. એટલે બને ત્યાં સુધી બાપ બધાના હાથ જોડીને વિનંતી, કોઈ પણ સાધુ કોઈ પણ સંત જૈસા કર્મ કરેગા વૈસા ફલ દેગા ભગવાન. આપણે શું લેવા દેવા બાપ, કોઈનો અપરાધ કોઈ દી કરતા નહીં, કોઈ દી નહીં. બને તો રોટલી દો, ન દો તો કાંઈ નહીં, એના કર્મ એની પાસે. શું કામ કોઈની નિંદા ખુજલી શું કામ કરવી બાપ? પાપના પોટલા આપણે શું કામ બાંધવા? એ તો પાપ ધોવાના રસ્તા છે, પાપ ઢગલા ન કરાય. કરેગા વો હી ભરેગા. કોઈ પણ સાધુ કોઈ પણ સંત નિંદા ન કરો. નિંદા કરનારો નિંદા સાંભળનારો બધા દોષિત બને છે. બસ કથામાં આવ્યા પછી, કથા સાંભળ્યા પછી જીવનમાં એટલો દ્રઢ સંકલ્પ કરજો કે સાધુની તો નહીં પણ કોઈની નિંદા ન કરવી, કોઈ પણ નહીં. શું કામ બાપ?
એ તારનાર છે, એ બુડાડે નહીં. સંત સપૂત અને તુંબડા ત્રણેયનો એક સ્વભાવ, તારે પણ બોલે નહીં એનો તાર્યા ઉપર ભાવ. એ તો તારે આપણને બુડાડે નહીં. જેનો પલ્લો પકડી લીધો, પાલવ પકડી લીધો, બસ. અરે જેસલે કેટલા પાપ કર્યા, તોરલનો શેડો પકડ્યો, એક પલમાં પીર બનાવી દીધો, એક પલમાં. તોરલ સંત છે, જેસલ જીવ છે. સાધુના સંગમાં બેહી, સંતોના સંગમાં બેહીને તરી જાઓ બાપ, તરવાનું સાધન છે. અવસર મળ્યો, મોકો મળ્યો, કોઈ બી સંતના આશરે બેહી જાઓ, આપણને શાંતિ મળે. તડકામાં માખણનો પીંડો મૂકો ને જેમ સૂર્યના કિરણ પડે ને જેમ ઓગળે એમ સાધુ ઓગળી જાય, હૃદય દ્રવીભૂત થઈ જાય. રામાયણની માલપા એક પ્રસંગ છે. ઇન્દ્રના દીકરા જયંતે નારદનો ભગવાનનો અપરાધ કર્યો, રામનો, જાનકીના પગની માલપા ચાંચ મારી કાગડો બનીને, અને ભગવાને રામનું બાણ છૂટું કર્યું, દર્ભની હળી મંત્રીને ઘા કર્યો. સંશય થયો, શંકા કરી, નિંદા કરી રામની. રામ અને જાનકી ચિત્રકૂટમાં બેઠા અને ભગવાને વેણી બનાવીને જાનકીના માલપા માથાની માલપા ફૂલોનો શણગાર કર્યો અને ઇન્દ્રના દીકરાથી જોવાનું ને ઈર્ષ્યા પેદા થઈ. ઓહો, લાય તપાસ કરું આ ભગવાન છે કે નહીં, અખતરો કરું. ચાંચ મારી કાગડો બની અને ભગવાને વાહે ઘા કર્યો દર્ભનો હળીનો, બધા લોકમાં ફર્યો, કોઈ આશરો ન આપ્યો. અને દૂરથી આમ નારદજી હાલ્યા આવે. વિચાર કરો ક્યાં જાઓ, ભગવાનનો જગમાં જાજા વેર, એની માથે પછી નથી મોહનની મેર, જેને ભાઈ જગમાં જાજા વેર. પણ ગમે એવો અપરાધ થયો હોય પણ કોઈ સાધુના ચરણમાં જાય, સંતના ચરણમાં જાય તો સંત એને અપનાવી લે. દૂરથી નારદજીને ભાળ્યા અને જયંતે ગડગડતી દોઢ કાઢી. સંત કઠોર હોય, જરૂર હોય, અને કઠોરતાપણું થોડું ઘણું રાખવું પડે છે. ભગવાન બુદ્ધ વગડાની માલપા થઈને જાતા હતા. કોઈ કહ્યું કે બાપજી, એ રસ્તા ઉપર તમે ન જાઓ, ત્યાં મોટો મણિધર નાગ રહે છે, જે નીકળે ને એને ડંખ મારે છે, અને જેને ડંખ ડંખ ન મારે પણ એના ઝેરનો ફુવારો એને એને ફૂંક માગી હોય ને તો માણસ મરી જાય, શ્યામ બની જાય આખું શરીર. તમે ત્યાં ન જાઓ. ભગવાન બુદ્ધ એ માર્ગ ઉપર હાલ્યા છે. ચંડકોશી નામનો સર્પ હતો, એ સર્પ સામે ઊભો રહ્યો, ફૂફાડા માર્યા, ઝેર ઓક્યું શરીર ઉપર. પણ સાધુએ માથે હાથ મૂક્યો, બાપ આ શું કામ કરે? તારી એટલી બધી શક્તિ તું વેડફી નાખે, શું કરવું? ભલે હરિભજન કર, આ બધું મૂકી દે, તારાથી ડર થઈ કોઈ માર્ગે હાલતું નથી. બેટા કોઈ દી કોઈને ડંખ નો મારતો. ગુરુ બનાવ્યા ભગવાન બુદ્ધને અને ગુરુનો મંત્ર આપ્યો, એ જપ કરે. પછી તો જે માર્ગે નીકળે એ બધાય પાણા મારે, બધા એને ઠોહા મારે, ઓલો કાંઈ બોલે નહીં. બાર મહિના થયા ને ગુરુ આવ્યા ત્યાં તો ઓલાને શરીર ઉપર ભાઠા પડી ગયા. એ કે બાપુ આ કંઠી આલ્યો તમારી અને આ આ આવું. ગુરુએ કીધું બેટા મેં તને ડંખ મારવાની ના પાડીથી, ફૂફાડો મારવાની ના નહોતી પાડી, ફૂફાડા તો રખાય, ડંખ નો મરાય. સાધુ ફૂફાડા મારે, ડંખ નો મારે. કોમળ હૃદય હોય બાપ, સંતોના હૃદયને ઓળખતા શીખો, અપનાવી લે આપણને. ગમે એવા કરોડો જન્મના ગુના કર્યા હોય તો માફ કરી દે, જા બાપ તને માફ કરી દીધો, જા સુખી થા, ભગવાન તને સુખી રાખે. એને ખબર નથી ને આપણે શું હવે એને યારે માથાકૂટ કરી, એ જાણતા નથી, એને ખબર નથી ને આપણે એની હારોહાર એવું થઈ જાય તો આપણે એવા ગણાય ને. માફ કરી દો, જાને જાને તો જા બેટા સુખી થા. એનો એ જ વ્યક્તિ પાછી સમજણ થાય એટલે ખબર પડશે કે ના મેં આવું કર્યું હતું, આમ થયું, આ કરવાથી આમ થયું. એને ને એને પોતાનું ભાન થાય, ખબર પડે. સદગુરુ બાળીનાથ બાબાને ભૈરવની આવી સ્થિતિ જોઈને દયા આવી. પાટાપિંડી કરીને પોતાના આશ્રમની માલપા લાવ્યા, દવા દારૂ કરી ભૈરવને હાજો કર્યો. પણ એની જે મૂળ વાસના છે ને એ ગઈ નહીં. પછી તો ગુરુની પાસેથી રહીને વિદ્યા પ્રાપ્ત કરી ભૈરવે, તાંત્રિક વિદ્યા ભેગી કરી, અનેક સિદ્ધિ પ્રાપ્ત કરી.
પણ ભીતરમાં વેર વાળવાની વૃત્તિ છે કે મને જેણે માર્યા છે એનો બધાનો એક એકનો વારો પાડો. માલપા આવી વાસના છે. મેં પહેલા કહ્યું કે માણસ મરી જાય પછી ઘણું હારે આવે છે. ઇતના તો કરના સ્વામી જબ પ્રાણ તન સે નિકલે, ચાહે ગંગા કા તટ હો ચાહે યમુના કા તટ હો, મેરે મુખ સે તુમારા નામ સ્મરણ નિકલે. જ્યાં મરણ થાય ને પણ તારું નામ તારી અંદર મારી ચિત્તની વૃત્તિ લાગી જાય. ભગવાન કપિલ કહે છે માતા દેવહૂતિને, આ શ્રીમદ ભાગવત કપિલ ભગવાન જ્યારે સંન્યાસ લઈ અને રવાના થાય, માતા દેવહૂતિએ પગ પકડ્યા છે. બેટા, મને ખબર પડી ગઈ કે તું મારો દીકરો નથી, તું ભગવાન છો. બેટા, હવે હું ક્યાં જાઉં? તું સંન્યાસ લઈ લીધા, સાધુ બની ગયા પછી મારું કોણ? માં, તારું પ્રારબ્ધ પૂરું થાય એટલે હું તારી સામે આવીને ઉભો રહીશ. સમય જતા માની અંતિમ ઘડી આવી અને ભગવાન કપિલ સામે આવીને ઉભા રહ્યા. માને ઉપદેશ આપે છે અને એને એને કપિલ ગીતા કહે છે. માં, તારા ચિત્તની વૃત્તિ પરમાત્માની અંદર જોડી દે. તું મારામાં પુત્રના મોહમાં કદાચ દુખી થાય છે, તારે ફરીને જન્મ લેવો પડશે, તારે ગતિ મેળવી હોય તો તારામાંથી મોહને કાઢી, મારે પુત્રના જે પ્રેમને કાઢી અને પરમાત્માની હારે તારા ચિત્તની વૃત્તિ જોડી દે, માં તને ગતિ મળે. આ તારો જન્મ સફળ થાય. અંત ઘડી અત્યારે ભલે આપણે ગમે એ કરીએ, બાકી હાસુ તો ખાટલામાં પડ્યા હોય તારે ખબર પડે. અત્યારે ભલે લોહી ભગડતું તું રમતું હોય તો આપણે કોઈને દાહ ન દઈ બાપ. અત્યારે કોકને આપણે એમ કીધું હોય ને આમ કર્મા તું હેરાન થાય, એ વખતે જોયું જાય, જોવાય હું રોવાય પછી આ આ હુંડાની ધારું ચાલુ થાય. મૂછ ઉપર લીંબુ લટકતા હોય ને એ રોયા અંત ઘડીએ. અરે જેસલ જેવો જેસલ રોયો, પૂરું થઈ જાય. હજી તો ખાલી ઈશારો જ દેખાડ્યો તો ભગવાને કે એટલું જ વાવાઝોડું જો આટલી જ વાર લાગે ઊંધું વળતા, અને તોરલના પગ પકડી લીધા કે આમાંથી બચવાની બારી તો કે એક જ રસ્તો, હું તારા પાપ છે એ ખાલી કરવા માંડ, કાંઈક ઢગલો કરી નાખ, માલપા ને માલપા રાખમાં હુમલો આવી જાય, કાંઈક ખાલી કરીને ઢગલો કરી નાખો, વાત પૂરી, હળવા થઈ જાય. આવ નથી કોક કોકને મુંજારો થતો અને પછી કોક મરી ગયો નથી, કોકને મોઢે ફીણ આવી જાય, નથી કહેતા એ એને રોવા દો રોવા દો, એટલે રોવા દો એટલે બધું બહાર નીકળવા દો, નીકળી જાય તો હળવું થઈ જાય. માલપા રાખીને ક્યાં સુધી ફરશું? કાઢી નાખો કઈક કોઈ હરિગુરુ સંતના ચરણમાં બેહીને એ ઉભરા ઠલવી નાખો.
બસ હળવા થઈ જાઓ ગમે ત્યાં. અને કોઈના ઉપર ભરોસો ન બહે તો ઠાકરની સામે બેહીન રોઈ લ્યો. ઘર બંધ કરીને કોઈ ભાળે નહીં, દીવો કરીને અગરબત્તી કરીને એની સામે રોવો. જેટલું રોવાઈ જાય એટલું માઇલ પછી હળવા થઈ જાય, કોઈ ભાળે જ નહીં. ઉભરા ઠાલો બાપ, આ બધા ઉભરા ઠાલવવાના ઠેકાણા છે. સારું લાગે ને આ જઈને ભીતરના ઉભરાઓ ઠાલવીના. દશરથ રાજાએ વશિષ્ઠ બાપજીની પાસે જઈને ઉભરો ઠાલ્યો. અજમલજી મહારાજે બાળીનાથ બાબાના ચરણમાં જઈને ઉભરો ઠાલ્યો. નંદ બાબાએ અને યશોદાએ ગર્ગાચાર્ય મહારાજની પાસે જઈને ઉભરો ઠાલ્યો. જેસલે તોરલની પાસે ઉભરો ઠાલ્યો. માલદે રૂપાદેની પાસે ઉભરો ઠાલ્યો. કુંભાએ નીલમ પાસે ઉભરો ઠાલ્યો. રાવત રણસિંહે ખીમડા કોટવાલની પાસે ઉભરો ઉભરો ઠાલ્યો. ઉગમસિંહ બાવાએ રામદેવજી મહારાજની પાસે ઉભરો ઠાલ્યો. બધું કાઢી નાખ્યું, બધું વમન કરી નાખ્યું, વમન. ભૈરવની મતિ અંતે રહી ગઈ કે બસ આ બધાને મારવા છે. એટલે એક તો ગુરુનો હાથ હતો માથે, બીજું એને સિદ્ધિ મળી, એટલે મન ફાવે એમ વર્તન કરવા માંડ્યો. એને ખબર પડી ગઈ કે હવે હું મરવાનો તો નથી, મારા ગુરુએ મને જીવાડ્યો છે, એટલે ફાવે એમ વર્તન કરવા માંડ્યો. પછી તો આખી ટોળી બનાવી, મદપાન કરવા માંડ્યો, વ્યભિચાર કરવા માંડ્યો, લૂંટવા માંડ્યો, બધાને મારવા માંડ્યો, જે એ રસ્તે નીકળે એને બધાને માંસ ખાવા માંડ્યો, બધું અધર્મના માર્ગે. પછી આખી ટોળી બનાવી, આખો પંથ બનાવ્યો, એવો લૂંટારાની ટોળી બનાવી આખી. અને કોઈએ ગુરુને કહ્યું છે, બાળીનાથ બાબાને પછી પસ્તાવો થયો. ભૈરવને સમજાયો કે ભૈરવ, તું આ કર્મ કર્મમાં, આ પાપના પોટલા બાંધમાં તું દુઃખી થાય છે. ભૈરવે ગુરુની સામો થયો. ગુરુને પસ્તાવો થયો કે આ તો દૂધ પાણી એરું મોટો મેં કર્યો ને મને મને ડંખ માર્યો. એક એક ઉંદરડી હતી, ઉંદરડી બાપુ ઝૂંપડી કરીને રહેતા ને એમાં ઉંદરડી એ કરે, બાપુ રોટલાના ગોર નાખે ને એને ઉંદરડી અરે બાપુને પ્રેમ થઈ ગયો, ઉંદરડી વગેરે એને હાલે નહીં. એમાં એક દી મીંદડી વાહે થઈ, બાપુના ખોળામાં ઉંદરડી વહી ગઈ. અને ઉંદરડીની ભાષા કે બાપુ મારી વાહે મીંદડી થઈ, એક કામ કરો, શું મને બિલાડી બનાવી દો. બાપુ મૃત સંજીવની વિદ્યા જાણતા હતા, પાણી જળ લઈ અને ઉંદરડીને માથે નાખીને મીંદડી બનાવી દીધી. ત્યાં તો મંડી આંડા મારવા, ઉંદરડા ફાળે ત્યાં મંડી તોડવા, એમાં કૂતરું વાહે થયું ઓલી બાપુના ખોળામાં. બાપુ કે આ તો ભારે કરી કા, તા કે ઉંદરડામાંથી મીંદડી બનાવી, મીંદડામાંથી તો હજી મારે બીક તો છે કોની, તા કે કૂતરું, તો કે કૂતરું બનાવી દો. મોટો ડાયખો કૂતરો બનાવ્યો.
અને કૂતરો મંડ્યો પછી ઝૂંપડીને ફરતો આંટો મારવાને એમ કરતા કરતા જંગલમાં ગયો. જંગલમાં ગયો ને ત્યાં હાવજ વાહે થયો, ભાગ્યો, આવ્યો ગુરુની પાસે, પરસેવે રેબ છે. બેટા શું થયું? કે આ તો કૂતરો થયો તો હાવજ, તો મને હાવજ બનાવો. બાપુએ અંજળી છાંટીને હાવજ બનાવ્યો હતા. હાવજ બનાવ્યો પછી સામે બાપુને ભણ્યા હતા કે ઓહો અહીંયા જ ખાવાનું છે. થાપો બાપુને બાપુને મારવાની તૈયારી કરી ત્યાં બાપુએ પાછું પાણી છાંટીને ઉંદરડી બનાવી દીધી. એ કે આ હતી કે તને અહીંયા રખાય, આ તો તને સિંહ બનાવ્યો તો તે મારી આમે થાપો. આવો શિકાર કે બાપુ અલમસ્ત હોય ગોતવા જાવ કે બાપુને જ પેલા ઉપાડ્યું. બાપુને ખબર પડી ગઈ કે આ મને મારવાનો છે, એટલે પાણી નંજળી છાંટીને હતી એવી નહીં ઉંદરડી કે તું આમ નમ રે, રોટલા ને ગોર ખા. બાળીનાથ બાબાને પસ્તાવો થયો, પણ સદગુરુની પાસે અંતિમ વિદ્યા હોય છે, બધું ગુરુ શીખવાડતા નથી. બાળીનાથ બાબાએ ભૈરવને સમજાવ્યું અને કહ્યું છે કે જા, આજથી હું તને શ્રાપ આપું છું કે મારી આ બારસો ગામની ભૂમિ છે, આપણી હદની બહાર જાશ એટલે તારી વિદ્યા ખલાસ થાહે અને મારો બીજો શિષ્ય થાહે એના હાથે તારું મોત થાહે. ભૈરવાએ નક્કી કર્યું કે આ બાર ગામની ભૂમિમાં બીજો કોકને આવવા દઉં તો જ તમારો ચેલો બને ને, હવે તો રાતને દી જાગું, કોઈને ગરબા જ ન દઉં. અને પછી તો રાતને દી જાગવા મળ્યો. એમ કરતા કરતા આ બાજુ ભગવાન રામદેવજી મહારાજ ને વિરમદેવજી મહારાજ સભાની માલપા બેઠા છે અને એક ચારણે આવી અને રામદેવજી મહારાજના વખાણ કર્યા. રામદેવજી મહારાજના રૂવાડા બેઠા થવા લાગ્યા, નેત્રો લાલ થવા લાગ્યા અને હાથની અંદર ભાલું લીધું અને શરીર આખું ધ્રુજવા માંડ્યું. એકદમ છલાંગ લગાવી અને મા મેણાદેન પિતા અજમલજી મહારાજને કહે છે કે મહારાજ, આપ મને રજા આપો, ધર્મનું રક્ષણ કરવા માટે મારો અવતાર થયો છે, તો હું હમણાં ભૈરવનો ઉદ્ધાર કરું. મા મેણાદે ના પાડે, નહીં બેટા, તું ક્યાં ભૈરવ ક્યાં? જેમ વિશ્વામિત્ર બાપજીનો યજ્ઞ પરિપૂર્ણ કરવા માટે ભગવાન